એ ડેકોરેશન વાળા ભાઈ, જરીક હમણાં આવો તો. આ હું બધે ધોરા ફૂલ ધબેડી દીધા, કાંઈ ગુલાબી ફૂલ લ્યો ગુલાબના. હા, ગુલાબની પાંખડી પાથરો, આ મારી બેનની એન્ટ્રી નહીં થાય. હા, હું દુલ્હનની બેન છું. એ ફોટોગ્રાફર વાળા ભાઈ, હમણાં આવો તો જરીક. મારી બેનના લગન છે, હું દુલ્હનની બેન છું, એટલે તમારે તો મારી વાહે વાહે જ ફરવાનું. હું હંધાય ફોટામાં હોવી જોઈએ.
ઓકે.
ને સાંભળો, હમણાં લગન ચાલુ થાય ને એટલે એક રિક્ષો ભરાઈને મહેમાન આવશે ને, હું તમને દેખાડીશ. એની છોકરી બહુ ફેશન વાળી છે, પણ એનો ફોટો તમારે પાડવાનો નથી. હમણાં હું લગનમાં ગઈ હતી ને તો એણે મારો નહોતો પાડ્યો, સમજી ગયા ને? હા, હું દુલ્હનની બેન છું એટલે હું તો બધે ફોટામાં હોવી જોઈએ, બરાબર? હવે હાલ ઓલા આઈસ્ક્રીમ વાળાને કહી દઉં કે આઈસ્ક્રીમ દેવું હોય ને તો નાના છોકરાઓને નહીં દેવાનું, માં વૈસારે ખાઈ લે, આ ફેડા ઢોરીને ઢગલા કરે, આપણા ગાટલા બગાડે, વળી મારે ઈ ભાડું ગુડવું ને વધારે. પછી પૈણેતરા ચાલુ હોય એટલે હું તો નવરી ના હોય, અટાણ અગાઉ કહી દઉં, હું દુલ્હનની બેન છું ને એટલે. એ આવી મારી બેનની બેનપણી, મોડી મોડી ગુડાણ્યું, બ્રાઇડ ટુ બી માં ના આવે એને. એ જિંકલ દીદી, અહીંયા આવો, મારી બેન તો પાર્લરમાં તૈયાર થવા ગઈ છે. હાય sonal, અમે મોડા તો નથી પહોંચ્યા ને? ના રે ના, ટાઈમે જ આવ્યું છો હો. પણ બ્રાઇડ ટુ બી માં આવ્યું હોત તો મજા આવે, તમાર હાટુથી જ રાખ્યું તું.
sonal, મારા કપડા બરાબર છે ને?
હારા હે, પણ હજી કઈ ખારા પહેરાય ને, મારી બેનના લગન છે. હું કઈ ગિફ્ટ બિફ્ટ લઈ આવ્યું કે નહીં મારી બેન હાટુ?
હા, લાવ્યા ને.
ઠીક, તો હારું, જાઓ અંદર બેઠા બધા રૂમમાં. હારું, ગિફ્ટ તો લઈ આવ્યું, આમ તો લુખીન્યું છે, મેં બાયણે જોઈ લીધું ખોખામાં 180 રૂપિયા વાળા કાચના ગ્લાસ હતા. જો આવી ફેશન વાળી, હું કહેતી હતી આનું જ કે આના ફોટા પાડતા જ નહીં. જય શ્રી કૃષ્ણ. બધા મહેમાન અંદર રૂમમાં બેઠા છે, બેહો જાઓ. લાઈ ગોર બાપાને ફોન કર દો. ઓલ વખતે તો ધોતી પહેરવાનું ભૂલી ગયા ને પેન્ટ પહેરીને ધોઈડા આવ્યા. હાલે બિસારા ઘરડા માણસ છે ને ભૂલાઈ જાય. એ હાલો ગોર બાપા, sonki બોલું. એ નાસ્તા ટાણે પૂગી જાજો. હા હા, નાસ્તામાં જલેબી, ગાંઠિયા, ચિપ્સ, ચા, કાચું બધુંય છે. હા હા, થેપલા ને દહીં છે. હું કયો? એ હા હા, ઈ વિધિનો બધોય સામાન ભર લીધો છે વિમલના ઠેલામાં, હોપારીથી માંડીને બધુંય ભર લીધું વિધિનું બધોય સામાન ટોટલી. હાલ હું જરીક જોઈ આવું રૂમમાં. આ ડેકોરેશન વાળો સમજે નહીં, ઉતામરીનો વેલા ફૂલ પાથરી ગયો, કરમાઈ જાહે ડોહો. એન્ટ્રીની તો ભવની વાર છે, તા ફૂલ પાથરી દીધા. માઈ ગયું, મારે કેટલાક પૂગવું એકલીને. આય વાય પૂછડી. sonal, કઈ મદદની જરૂર હોય તો કહેજે મને. અને કેટરસનું કામ બધું રેડી છે ને? હા હો, રેડી છે બધુંય. આવો આવો ગોર બાપા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અલ્યો ગોર બાપા, આ વિમલનો ઠેલો હાસવજો, આમાં હોપારીથી માંડીને બધી વસ્તુ હે વિધિની, બરાબર? હા હા. એલી પૂછડી, ઓલા ગીત ગાવા વાળાને કહેવાનું રહી ગયું કે વિવાહ પિક્ચરના ગીત વગાડજો, મારું ફેવરિટ પિક્ચર છે, મને બહુ જ ગમે એના ગીત. કયું વિવાહ પિક્ચર? બે છે એવા. આ શાહિદ કપૂર વાળું ઓલું નથી પિક્ચર વિવાહ, ઈ દિલ્હી કા રાજા આયા હે, વરને કો મધુપુર કી રાની, હોને કો હે આજ પૂરી, ઇનકી અધૂરી કહાની. વાવ, મસ્ત ગા છો. Thank you. પેલી સાલું પૈણેતરાએ મોજડી સોરવા ના પાડી હો અમારે. ગોર બાપા એમ કહેતા હતા કે આપણે કન્યાનું દાન દઈએ છીએ તો આપણાથી ચોરી ના કરાય, બરાબર? આપણે તે દી મોટું દાન કરીએ બધાયથી એટલે. હા, એ વાત સાચી. જીજાજીના બધાય દોસ્તારો તો ભૂંડીના છે, એક ફાંગોન, લંગડોન, ટકલોન, ફાડોન, જાડોન, પાડોન.
હા, તું બહુ રૂપારી રહી ને.
એક્સક્યુઝ મી, તમે કોની યાર વાત કરો છો ખબર છે તમને? હું દુલ્હનની બેન છું ને તમે કોણ છો?
અમે જેની તારીફ કરતા હતા ને હમણાં, ઈ જ વરાજાના દોસ્તાર છે અમે.
ઓ, પેલા આવી ગયા નહીં તમે થોડાક. જાનની તો હજી વાર છે. જાનમાં આવવાનું હોય કે જાનની મોર આવવાનું હોય? વરાજાની મોર તો વરાજાના સમસા પૂગી ગયા. માંગ્યું પૂછડી, આપણે બે લીંબુ શરબત તો પીએ, તડકાનું કયું ન્યુ હેરાન થાય છે. તું ઈ ચશ્મા પહેર લે માર જેમ. ઓ વેઇટર, ટુ લીંબુ શરબત પ્લીઝ. આહા, જજા પડી ગયા, શરીરમાં તાજગીનો અહેસાસ થઈ ગયો લીંબુ શરબત પીને, નકર તો હું બેભાન જ થઈ જવાની હતી તડકાની. લીંબુ શરબતમાં થોડીક બગડેલ લીંબુની વાસ આવતી હતી ને sonal? ઘાટ ઘાટ કરતી પીતો ગઈ ને પાછી કે લીંબુમાં વાસ આવતી હતી. હવે સાનું મની રે ને, એક તો પસાન 250 લીંબુ છે. હા, તારી ઘરે પ્રસંગ છે એટલે તો તું એમ જ કે ને, બાકી તો તું બીજાને ઉલાડવામાં જ હોય છો. ના ના, એવું કાંઈ ના હોય. એક્ચ્યુઅલી આ તો હું દુલ્હનની બેન છું ને એટલે. ડાયરો, જાન આવી ગઈ.
दुल्हा बन गया झटके मोटर कार, सेहरा सज गया, तेरे द्वारे पे आई बारात, बारात तेरे द्वारे पे आई बारात, दिल्ली का राजा आया है, वरने को मधुपुर की रानी, होने को है आज पूरी इनकी अधूरी कहानी।
ગાડીમાંથી હેઠા તો ઉતરો જીજાજી. હો જિનકે આગે જી, હો જિનકે પીછે જી, જિનકે આગે પીછે જી જી, મેં ઉનકી સાલી હું, વો મેરે જીજાજી. એ જીજાજી, લાવો 2000ની નોટ.
એલા, એનું મોઢું તો હોની જૂની નોટ જેવું છે ને 2000 વાળી નહીં થાય. લાવ ને 2000, મારે ખાવા પીવાની એક જ હારી છે આ. હાલજે 2000 બસ.
હેલી 5000 માંગ્યા હોત તોય દઈ દેત કા. અલે આ 2000 મારા હંગરી દે.
હાલો, હવે સમાજે નાસ્તો પાણી કરી લ્યો.
એ ઉભા રહ્યો, મારે ફોટો પાડવો છે. આ કેમેરા વાળો ક્યાં ખૂણામાં કરીને બેઠો? હાલો ફોટો પાડો હવે. બધાય સ્માઈલ કરો, સ્માઈલ. sonal, હાલો હવે બધાય મહેમાનને નાસ્તો કરાવીએ આપણે. હા, એમ છે હો, બાકી કા બધું મસ્તીનું છે. માસી, નાસ્તામાં કઈ વાંધો નથી ને? હારું છે ને બધુંય? ના ના દીકરી, બધું રેડી છે. તો હારું, પેટ ભરીને ખાવ ને માસા ફાયદો વધારો હો. દવાજી જલેબી.
એ કઈ જોઈશે નાસ્તામાં? ઈડલી કે ખમણ કે શાક કે સમોસું કે જલેબી કે ફાફડા કે પાતરા કે પછી તીખું તીખું મરચું ખાવું? હે વરરાજાના દોસ્તારને હું જોઈએ તો કેજો કાંઈ. આ તો હું મારે આગ્રહ કરવો પડે, હું દુલ્હનની બેન છું ને એટલે. હેલી પૂછડી ઓલી ભૂરીને જોઈ જો, સામે ખૂણામાં કરીને બેઠી. ભૂરીને તો શરમ નામે સાટો જ નથી. અટાણે મહેમાન વૈસારે બોયફ્રેન્ડ હારે નાસ્તો કરવા બેહાય? sonal, તારી સાચી વાત છે, અત્યારે કઈ બોયફ્રેન્ડ પાસે થોડું બેસાય નાસ્તો કરવા. જો તો પાછી તો એક જ થાળી લઈને એમાં નાસ્તો કરે બે. મરી ગયા, આયે હખણીના ના બે આયે વેહ વર્તાવે. હેલી વાહે તો જો નાસ્તો કરે. જીજાજી ને મારી બેન પ્રેમી પંખીડા નાસ્તો કરે હો બાકી. એ જીજાજી, જલેબી ખાજો હો, મારી બેન હામું જ ના જોતા નાવકુ. એમ નહીં પૂછડી, આ બધે હારથિયા કા ના દેખાય ગધડીના? કાર્ડ વાહે લખ્યું જ તું. હગમ તે જમવા એટલે દીધું કે એક એકને હારથમાં ગુડાવાનું છે, તો હારથિયા તો મરી ગયા, ઈન મારીને બેહી ગયા, એને પીરસવામાં ના ભાન પડે. દુલ્હનની બેન છું તોય હું હારથિયાની જેમ આટા મારું છું કે કાંઈ જોઈશે, કાંઈ જોઈશે, કાંઈ જોઈશે, કેવો આગ્રહ કરું છું હું તો. લગન પૂરા થવા દે એટલી વાર છે, પછી લંગરાવી નાખું કે નહીં એક એકને? હા, સાચી વાત છે, કાર્ડમાં મેં જ લખ્યું તું સારથમાં આવવાનું છે, તો એને કામ કરવું પડે ને. જોયું આ ખૂણામાં જલપાબેન કરીને બેઠા નાસ્તો કરે એકલા એકલા. ભોભરા જેવું નાક, દરરોજ મારા ઘરની સુગંધ લેતી. આજ તો ઊંધે ને ખૂંદે ખાહે, કારણ કે મારા ઘર છે ને ખાવાનું. હા, એટલે એ જલપાબેન માપે ખાજો, ક્યાંક ઝાડા થઈ જાય ની. હાલ પૂછડી માર બેન, તુંય નાસ્તો તો કર, થારી લે, થારી લે માર બેન. sonal, જલેબી એમ છે હો બાકી મસ્તીની. હોય જ ને, કેસર જલેબી છે ને રૂપિયા પૂરા સુઈકવા કંદોઈને તી. પેલી ગોર બાપાને તો બરકવા દે બિસાડા ઘરઢું માણા, એને તો મારે થારી કરીને દેવી જોહે. એ ગોર બાપા, ઉભા રહ્યો, તમારે થારી કરી આવો હો. અલ્યો થારી.
હા, મારી દીકરી.
પૂછડી, તું નાસ્તો કર લે ને, પછી મારા વાળમાં જરીક હેરસ્ટાઈલ લેવા જાવી છે, આ સકી નથી વારવી આજ. હા sonal, મેં નાસ્તો કરી લીધો, ચાલ. આવો. હાય ગુસી પુસી બેન. હેલી, આનું નામ ગુસી પુસી છે? આવું નામ હોય ગુસી પુસી બેન? એ ગુસી પુસી બેન, જય શ્રી કૃષ્ણ. આ મારે હે ને વાળ કરવા છે, જા મશીન પડ્યું ને મને વાળ હારા કરી દ્યો ને જરીક. ઓકે, થઈ ગયું છે. હે પૂછડી, હું હારી લાગુ છું કે નહીં કે તો ખરી? હા, સ્ટ્રેટ નથી પણ ઓલા ક્રિમ્પિંગ જેવું છે ને એવા કરી દીધા છે તને. હા યાર છે ક્રિમ્પિંગ ફિમ્પિંગ કા સ્ટ્રેટ સ્ટ્રેટ જી હોય. મારે તો જો બસ લગનમાં હારા વાળ લાગે ને એટલે કરવા હતા. દરરોજ સકી વારું ને એટલે કંટાળી હતી. તું કાજ વાળમાં ફૂલ બુલ નાખીને છૂટા રાખો ને તો કાંઈક હારા લાગે. અરીસામાં જોઈ લઉં જરીક હો ગુસી પુસી બેન. હા, ઓકે. હા બાય, અસલ લાગુ છું હો. ગુસી પુસી બેન, આ મશીન કેટલાનું આવે? 7000. ઓયમાં, આવડું મોંઘું કોણ લે? પાછા લગન આવશે તમારી પાસે કરાવી જાહું. આ કૈરા વાળીના કેટલા દેવાના? 200 રૂપિયા. ઠીક, અલ્યો 200 રૂપિયા. હેલી પૂછડી, હારી તો લાગુ છું ને તને કહું, ભૂંડી નથી લાગતી ને? ના ના sonal, અત્યારે બધા આવી વાળ જ છે હેરસ્ટાઈલ. 200 રૂપિયામાં સારું જ કહેવાય. હા તો બરાબર. તમારે બીજું કઈ જોઈએ છે ને ડ્રેસ કે એવું પણ હું રાખું છું. હે, ડ્રેસે રાખો છો તમે તો? લાવો ને કંઈક લાંબુ હોય ને તો પહેરવું છે મારે. હા.
ઓહોહો, ધોરા કલરનું ગાઉન. હેલી પૂછડી, મેં આ ધોરું ગાઉન તો ચડાવી લીધું છે, પણ કોક એમ નહીં કહે ને કે આ પાણી ઢોરમાં આવી કે હું? આમ તો વન પીસ કહેવાય ને, કોઈને થોડું જોવાનું હોય, આપને ગમતું હોય તો પહેરવાનું. મને એમ થાય કે ઘડીક વાર પહેર લઈશ લગનમાં ને પછી પાછું બદલાવ નાખીશ. હા, તે તને મજા આવે એમ કરજે. હાર ગુસી પૂછી બેન, હવે પાછા કઈ કામ હશે ને તે દી આવશું તમારા પાર્લરમાં. Okay, most welcome. હાલ પૂછડી, હવે જઈએ આપણે. હા, ચાલો. આ ગોર બાપા ક્યાં આવી ગયા? અહીંયા બેહાડા હતા વિમલનો ઠેલો લઈને. ગોર બાપા, અહીં બેહો ને બાપા, માંડવા વિસારે. હેલી, આ ગોર બાપાને હક નથી, ટાટીઓ વારીને નથી બેહતા. વિમલનો ઠેલો ક્યાં ઓલો? ઠીક, આ રહ્યો, પડખે જ છે. ક્યાં ગયા ઓલા ખાઉધરા મહેમાન? કા કોઈ આવે નહીં? એ sonal બેન, બધા મહેમાનને નાસ્તો થઈ ગયો છે. આવો ને બાઈ, એકલા એકલા કઈ ના ખાતા તા ખૂણામ કરીને. એ આવો આવો માસી માસા, બેહો. નાસ્તો હરખાઈ થઈ ગયો છે ને? વાંધો નતો ને કઈ નાસ્તામાં? ના ના. આ માર બેનની હાહુ છે ને ઓલા ફાઈંદારા છે ને મુઈસારા એન હાહરા. એ ધ્યાન રાખજો માસી, ઠેબુ ખાઈ જાવની, ક્યાંક પડો નહીં. બીજા મહેમાન ક્યાં? આવતા છે ધીરી ઢોલના તેમાં હાવ. ગોઠણિયા વારી વારીને ખાધું હશે. નાસ્તો હતો ને ટાણે ભારી ભરખમ. આવ્યા લેલા ને મજનુ. હા, જોજે, પેલા લેલાને મોકલી, વાહેથી મજનુ આવશે. ખૂણામ કરીને બેઠા તા ખાવા. જો, આપણું કીધું એમાં ખોટું જ ના હોય. આવ્યો ને મજનુ. જોયું પૂછડી, અટાણે કાખમાં કરીને ફરે. આ ટટિયું કોનું છે ટાબરિયું? ભૂલું પડી ગયું ખું? અટાણની માયું કેવી કહેવાય કા, છોકરા એક કોઈ રખડતા હોય ને પોતે મોબાઈલમાં પડ્યું હોય નાવક્યું. બેહી જા તું એક કોઈ. હા, તાર મમ્મી હમણાં જડી જાહે હો. માસી, કાકા, હવે રાજાને એન્ટ્રી થાહે ને. હાલો, માર બેનને લઈ આવો, હાર પહેરાવા જવાનું છે ને. બધાને નાસ્તો થઈ ગયો છે? હા મેના, થઈ ગયો છે બધાને નાસ્તો. સારું. એ મેના બેન, હાલો હવે હાર પહેરાવા જવાનું છે. અરે, હું પગમાં આવ્યું મને બાલાજી વેફરનું પડીકું. અરે, dulhan ના રૂમનો તો ઉકેડો કરી નાખ્યો હાવ. એ શીતલ ભાભી, તમાર ટાબરિયાએ બધું ખેદાન મેદાન કર્યું ને આમ dulhan ના રૂમમાં ના બેહાય ટાબરિયાને લઈને. જોતો ન્યા રમકડાનો ઢગલો કર્યો, ઓલો ફોન રખડે. અરે, આ સડી, આ વેફરનું પડીકું, આ મોજા, હે ભગવાન. એ હું સાફ કરી નાખું sonal બેન. હાલ, માર બેનની બેનપણીયું, ઉઠો હવે મહારાણીયું. ખરા એવું કાંઈ નહીં, વહી ગયું ફટ. મહારાણીયું, તારી બેનપણીયું આવ્યું જ છે. હાલે, બધું ચાલ્યા કરે. હાલ માર બેન, હવે હાર પહેરાવા જઈએ. એ શીતલ ભાભી, બધું હમું કરીને નીકળી જાજો બાયણે. એ હા.
આજ મેરે યાર કી શાદી, મન્ને કોઈ રોકો ના.
એ ઝપટ હાલો મેના બેન, આ બધે વાઈટ જોવે હે. બસ કરો હવે, બહુ નાઈસા તમે બધાય તો.
તું જો ને, ધોરા ગાઉનમાં ભૂંડી લાગસ.
હું બોયલા?
કાંઈ નહીં, અમારી વાતો કરીએ.
સીતાને તોરણ રામ પધાર્યા, લેને પનો તું પેલું પોખણું રે. જીજાજી, આની ઉપર પગ રાખીને હવે મંડપમાં પધારો.